ભાવનગર જિલ્લાના તળાજા ગોપનાથ રોડ પર વરસાદી માહોલ અને તંત્રની બેદરકારીને કારણે રોડ પર વાહનો સ્લીપ થવાની ઘટનાઓ વધી જવા પામી હતી. તળાજાથી ગોપનાથ માટેનો રોડ આરસીસી બન્યો હોય, આરસીસી રોડમાં સપાટી લીસી હોય, જેને કારણે વરસાદ આવતા વાહનો સ્લીપ થવાની ઘટનાઓ વધી ગઈ હતી. આ ઉપરાંત તળાજા તાલુકાના ઉંચડી ગામે નવા બનેલા આરસીસી રોડમાં વરસાદી માહોલ વચ્ચે એક પછી એક વાહનો સ્લીપ થઈ જતા હોય, જે અંગેનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો. બાઇક, ટેમ્પો, રિક્ષા, બસ જેવા વાહનો સ્લીપ થતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.